ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઠંડા ઠંડા વાતાવરણમાં ખાવાની મજા પડે તેવા ભરેલા મરચાંના ચીઝવાળા ભજીયા. આ રીતે તમે ભજીયા બનાવશો તો તમારા ફેમિલી મેમ્બર પણ ખુશ થઈ જશે. નવી રીતે નવા ટેસ્ટમાં પરફેક્ટ માપ સાથે ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. રેગ્યુલર આખા મરચાંના ભજીયા ખાઈ અને કંટાળી ગયો તો તમે એકવાર આ રીતે ચીઝવાળા ભજીયા જરૂર ટ્રાય કરજો. તો બસો ગ્રામ બટેટા લીધા છે. તો બટેટાને પહેલાં જ બાફીને રાખી દીધા છે. બટેટાને તમે બાફો છો ત્યારે બટેટાને બાફવામાં તમારે નિમક નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર નાખવાનું છે. તો બટેટા ઠંડા થઈ જાય તો ઉપરની છાલ કાઢી લેવાની છે. તો બટેટાને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. સો ગ્રામ ચીઝ લેવાનું છે, અડધા ભાગનું લીંબુ લીધું છે અને મસાલા લીધા છે. તો મસાલામાં હાફ ટીસ્પૂન ચાટ મસાલો લેવાનો છે, આમચૂર પાવડર, હિંગ, ગરમ મસાલો અને નિમક લેવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ ધોઈ અને કટ કરી લીધા છે. ત્રણ લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાંને પહેલાં મિક્સર જારમાં પીસી લેવાના છે અને જો તમારે આદુ લસણનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો ભજીયાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે અને જે ચીઝ રાખ્યું હતું તે ચીઝને ખમણીમાં છીણ કરી લેવાનું છે. તો એક બાઉલ લેવાનું છે. તો બાઉલમાં જે બટેટા રાખ્યા હતા ફોલીને તે બટેટા નાખવાના છે અને બટેટાને મેસરની મદદથી મેશ કરી લેવાના છે. બટેટાને તમારે ખમણીમાં છીણ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો બટેટાની સાથે જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તેમાંથી આપણે અડધા ભાગના લીલા ધાણા નાખવાના છે અને જે લીલા મરચાં પીસીને રાખ્યા હતા તે લીલા મરચાં નાખવાના છે. લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. જે લીંબુ રાખ્યું હતું તે લીંબુ નીચોવી દેવાનો છે. તો આમચૂર પાવડર અને લીંબુ બંનેનો ઉપયોગ કર્યો છે, એટલે ખાટું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે લીંબુ અને આમચૂર પાવડરનો ઉપયોગ કરવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. બટેટા બાફવામાં તમે નિમકનો ઉપયોગ કરો છો તો બટેટાનો મસાલો તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર ચાખીને જ નાખવાનું છે. તો જે ચીઝ રાખ્યું હતું તે ચીઝ નાખવાનું છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો ચીઝ છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. બસો ગ્રામ લીલા મોટા મરચાં લીધા છે. તો મરચાંને ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાના છે. આ મરચાં છે તે મોરા છે અને જો તમારી પાસે તીખા મરચાં અવેલેબલ હોય તો તમારે મરચાંને વચ્ચેથી કટ કરી અને બીનો ભાગ કાઢી લેવાનો છે. બીનો ભાગ કાઢી અને મરચાંની અંદર તમારે નિમક અને લીંબુ લગાવી દેવાના છે. એટલે મરચાંને દસ મિનિટ માટે રાખી દેશો તો મરચાં છે તેમાં તીખાસનો ભાગ છે તે ઓછો થઈ જશે. મરચાંના બી તમે છરીની મદદથી કાઢશો તો મરચાં છે તે સાઈડમાં તૂટી જશે. એટલે તમારે ચમચી લેવાની છે અને ચમચીની મદદથી તમે આ રીતે બી કાઢશો તો બી છે તે આસાનીથી નીકળી પણ જશે અને મરચાં છે તે સાઈડમાં તૂટશે નહીં. મરચાંને ભરવા માટે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે મસાલો લેવાનો છે અને મસાલાને મરચાંમાં આ રીતે ભરી લેવાનો છે.
મરચાંની અંદર તમે મસાલો ભરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સાઈડમાં મરચાં છે તે તૂટી ન જાય. બેટર બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ જો લેશું તો એક વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકી પાણી લેવાનું છે. બટેટાનો મસાલો બનાવ્યો તેમાં અડધા ભાગના ધાણાનો ઉપયોગ કર્યો હતો અને અડધા ભાગના ધાણા છે તે રાખી દીધા હતા. હાફ ટીસ્પૂન હળદર પાવડર અને નિમક લેવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. ભજીયાનું બેટર બનાવવા માટે સોડાનો ઉપયોગ કરવાનો નથી. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો બેટર બનાવવા માટે બાઉલ લેવાનું છે. તો બેટર સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે ચણાનો લોટ રાખ્યો હતો તે લોટ નાખવાનો છે અને જે હળદર પાવડર અને નિમક રાખ્યું હતું તે નિમક અને હળદર પાવડર નાખશું. તો નિમક અને હળદર પાવડરને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. બેસન અને પાણી બંનેનું માપ સેમ લીધું હતું. તો જે પાણી રાખ્યું હતું એક વાટકી તે પાણી નાખવાનું છે અને પાણીને મિક્સ કરી દેવાનું છે. તો બેટરમાં પાણી એક સાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. બેટરને મિક્સ કરવામાં એકસાથે તમે બધું પાણી નાખી દેશો તો બેટર છે તે આછું થઈ જશે, એટલે બેટરમાં થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. તો આ રીતે બેટરને તૈયાર કરી લેવાનું છે. તો બેટર તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો એક વાટકી પાણીની જગ્યાએ આપણે અડધી વાટકી પાણીની જરૂર જ પડશે. ભજીયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેવાની છે. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તેને આપણે ચેક કરી લેશું. તો જે બેટર રાખ્યું હતું તેમાંથી આપણે થોડું બેટર નાખવાનું છે. બેટર છે તે ઉપર આવી ગયું છે એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે બેટર રાખ્યું હતું તે બેટરની અંદર આપણે જે મરચાં ભરીને રાખ્યા હતા તે મરચાં નાખવાના છે અને બેટરમાં મરચાંને આ રીતે કોટ કરી દેવાના છે. કોટ કરી અને ગરમ તેલમાં મરચાં નાખતું જવાનું છે અને મરચાંને ફ્રાય કરી લેવાના છે. મરચાંને ફ્રાય થતાં ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને આપણે મીડિયમ જ રાખવાનો છે. ગેસને હાઈ રાખી અને મરચાંને ફ્રાય કરશો તો મરચાં છે તે અંદરથી કાચા રહેશે અને ઉપરથી મરચાં છે તે બળી જશે. તો એકસાથે બધા મરચાં ફ્રાય થશે નહીં, તો પહેલાં આપણે અડધા ભાગના મરચાં ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજા ભાગના મરચાંને પણ ફ્રાય કરી લેવાના છે. મરચાંને આ રીતે ઉપર નીચે ફેરવતું જવાનું છે. ચાર મિનિટ થઈ ગઈ છે, મરચાં છે તે ફ્રાય થઈ ગયા છે, તે પ્લેટમાં કાઢતું જવાનું છે. આ રીતે બધા ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો પ્લેટમાં કાઢી અને ગાર્નિશિંગ માટે થોડું ચીઝ નાખશું. તો આ ભજીયાને તમે ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી, દહીં અને ચા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે ભરેલા મરચાના ચીઝવાળા ભજીયા જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ભજીયા બનાવ્યો અને તમારા ભજીયા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો તમે ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.